કાંકરેજ તાલુકાના કસલપુરા બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા એક હિટાચી મશીન સહિત છ ડમ્પર પાલનપુર એસઓજી પોલીસે ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. કાંકરેજ તાલુકાના કસલપુરા તાલુકાની સીમમાંથી પસાર થતી અને બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર એસઓજીએ લાલ આંખ કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. અગાઉ પણ એસઓજીએ પાંચ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો, ત્યારે પણ ખાણ ખનીજ અધિકારીઓ ઊંઘતા રહ્યા હતા. એક કરોડ પંચોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાંકરેજ તાલુકાના કસલપુરાની બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું હતું. આ તમામ મુદ્દામાલ સીઝ કરીને દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે હવે કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં રાત દિવસ સતત પ્રયત્નશીલ રહીને રેતી ખનન કરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અને હવે આવા સંજોગોમાં બિનઅધિકૃત રીતે રેતી ખનન બાબતે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને જાણ થતાં પાછળથી આવ્યા હતા અને પાલનપુર એસઓજી પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન કરીને ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે હવે ભૂમાફિયાઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર ફેલાઈ જવા પામ્યો હતો.